Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક ન્યૂ હોલેન્ડ 4010 મિત્રો ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ન્યૂ હોલેન્ડ 4010 ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો અર્જુનભાઈને વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2010ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ટાયરની વાત કરું તો તમને 50થી 60% જેવા કન્ડિશનમાં તમને ટ્રેક્ટરના ટાયર જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ મિત્રો, એન્જિન પણ તમને પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. એટલે કે મિત્રો ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારની ખામી તમને જોવા મળશે નહીં, એકદમ કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની ફિટિંગ એન્જિન તમને જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો બુક કાગળ ઓકે જોવા મળશે. અને મિત્રો ખેડૂતભાઈનું ટ્રેક્ટર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું અને પોતાની જ ખેતીમાં ઉપયોગમાં લેવાયેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. હવે કિંમતની વાત કરું તો 2,80,000 રૂપિયા કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હશે તો કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર અને ગામ છે મિત્રો ગેડી, એટલે કે તમને આ ટ્રેક્ટર ગેડી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અર્જુનભાઈ નામ અને 96647 વાળા નંબર આપેલા છે, કોલ કરી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો. તમે Kisan Help ચેનલ તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મિત્રો વઢિયાળા ઘોટલા બળદ મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે બળદ જોઈ રહ્યા છો, ગોડલા બળદ છે એકદમ મિત્રો, હજુ ચાલુ કરવાના બાકી છે. એમની વાત કરું તો આ બળદ મિત્રો હાજાભાઈને વેચવાના છે. એકદમ મિત્રો ટુ કોપી બળદ છે, જુડવા જેવા લાગે છે એવું ભાઈ હાજાભાઈનું કહેવાનું છે. બાકી તમે વિડીયોમાં જોઈ શકો છો, જે મિત્રો શોખીન છે બળદ રાખવાના એમના માટે કામના છે એવું ભાઈ હાજાભાઈનું કહેવાનું છે. બાકી એક જ મોઢું, એક જ શીંગ, ટુ કોપી મિત્રો, બે એક જ જેવા લાગે છે, જુડવા બળદ જેવા લાગે છે એવું ભાઈ હાજાભાઈનું કહેવાનું છે. આ બળદ તમારે લેવાના હોય તો કિંમતની વાત કરું તો 60,000 રૂપિયા હાજાભાઈએ કિંમત રાખેલી છે. મિત્રો, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, વધારે ફેરફાર નહીં થાય એવું ભાઈ હાજાભાઈનું કહેવાનું છે. બળદ તમારે લેવાના હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો જામખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ગામ છે મિત્રો ગોલણ શેરડી, એટલે કે તમને આ બળદ ગોલણ શેરડી ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો હાજાભાઈ નામ અને 93164વાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ બળદ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ બળદ તમે લઈ શકો છો. મેસી ફર્ગ્યુસન 241 ડીઆઈ મિત્રો પીડી મોડલ ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક 241 ડીઆઈ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ ટ્રેક્ટરની વાત કરું તો 2013ના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો મિત્રો, સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે. ટાયરની વાત કરું તો તમને એવરેજ મિત્રો મીડિયમ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર તમને જોવા મળશે. બાકી એકદમ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર સાથે છેડછાડ કરવામાં આવેલ નથી, એટલે કે કંપની ફિટિંગ તમને ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે. બાકી ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ છે મિત્રો, સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, લાઇટો બધી વર્કિંગ કન્ડિશનમાં. ટ્રેક્ટર તમને વન ઓનર જોવા મળશે મિત્રો. વાયરિંગ પણ તમને આખા ટ્રેક્ટરમાં ક્યાંય પણ કાપેલું જોવા નહીં મળે, એકદમ કમ્પ્લીટ વાયરિંગ છે. હવે આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો 2013નું મોડેલ છે અને તમને વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. અને હવે કિંમતની વાત કરું તો 2,80,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, તમને કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ ત્યાં પણ જઈ પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકો છો. એ પહેલાં મિત્રો ટ્રેક્ટરના માલિકને કોલ કરી લેજો. હું તમને વિડીયોની નીચે ટાઇટલ ઉપર નંબર મળી જશે 63543વાળા. હવે આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો મિત્રો તાલુકો છે જામખંભાળિયા, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને પ્રોપર તમને જામખંભાળિયામાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર તમને 63543વાળા નંબર મળી જશે. કોલ કરી ટ્રેક્ટર તમે લઈ શકો છો. મહિન્દ્રા 275 ડીઆઈ મિત્રો ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ ને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો તમને સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો આજે વિડીયોમાં તમે જે મહિન્દ્રા 275 ડીઆઈ મિત્રો ભૂમિપુત્ર ટીયુ મોડલ ટ્રેક્ટર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો વિષ્ણુભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો 2010નો સાતમો મહિનો તમને મોડલ જોવા મળશે આ ટ્રેક્ટરનું. બાકી ઓરિજિનલ મિત્રો આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં જોવા મળશે એવું ભાઈ વિષ્ણુભાઈનું કહેવાનું છે. ગેર હાઇડ્રોલિક એકદમ મિત્રો કમ્પ્લીટ જોવા મળશે. સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં. ટાયરની વાત કરું તો તમને 50થી 60% જેવા કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે મિત્રો. એકદમ કંપની કલરમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળશે. 2010નો સાતમો મહિનો મોડેલ છે. બાકી ટ્રેક્ટરના તમને કાગળ એટલે કે બુક પેપર તમને ઓકે જોવા મળશે અને એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે, એટલે કે વન ઓનર તમને આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 2,51,000 રૂપિયા વિષ્ણુભાઈએ કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, ગામ છે પીપળવા, એટલે કે તમને આ ટ્રેક્ટર પીપળવા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર વિષ્ણુભાઈના નંબર આપેલા છે, કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે 9558429969વાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.